જે વિધાતાએ લખ્યું છે એ જ થવાનું છે, એમાં કોઈ પરિવર્તન નહીં કરી શકે. તમારા અને મારા ભાગ્યમાં જે લખેલું છે એ જ બનવાનું છે. પણ અમારા પૂજ્ય સંતો એવું કહે કે તમારા ભાગ્યમાં તમે થોડું પરિવર્તન કરી શકો. કેવી રીતે કરી શકો? તમે ભગવાનના નામનો જપ કરો, કોઈ પ્રત્યે નિષ્ઠા રાખો, ભગવાન ઉપર એટલો અતૂટ વિશ્વાસ રાખો. શું કામ? કારણ કે આપણું સત્કર્મ આપણને બચાવે છે. એટલા માટે મારા મહાપુરુષો કહે, તમે ભગવાનના નામનો જપ કર્યો હશે, માતાજીનું સ્મરણ કર્યું, રામનું, કૃષ્ણનું, જેમાં તમારી નિષ્ઠા હોય એનું તમે સ્મરણ કર્યું હશે, એટલે ઉપર છે ને પથ્થર પડવાનો હોય ને પથ્થર ન પડે, પણ નાની એવી કાંકરી પડે, પડે ખરી, પણ આપણને બચાવી લે. આપણે ગામડામાં કહેવાય ને કે હોળીનો ઘા હોય થઈ જાય. કઈ મોટી પીડા આવવાની હોય, પણ તમે સત્કર્મ કર્યું હશે, તમે કંઈક સારું કર્મ કર્યું હોય, પુણ્ય કર્મ કર્યું હોય, એટલે તમે બચી જાઓ. કારણ કે જે ભજનમાં રહ્યો હોય, જે ધર્મના માર્ગમાં રહ્યો હોય, એને પર ગમે એવું દુઃખ આવે પણ એ માણસ હારે નહીં, કારણ કે એને સત્કર્મ ઉપર નિષ્ઠા અને વિશ્વાસ.